રાષ્ટ્રીય પર્વનો પ્રસંગ એ રાષ્ટ્રીય ભાવને વધારે પ્રજ્વલ અને વધુ દેશભક્તિનો ભાવ મનમાં જાગે તે માટે હોય છે. આજના સમય પ્રમાણે સ્વદેશીપણાનો ભાવ એ આપણા બધાના મનમાં કેળવાય. બને રાષ્ટ્રનું ધર્મ સ્વદેશી, વૈભવ મંત્ર સ્વદેશી, સ્વતંત્રતાનો પ્રાણ સ્વદેશી, વો યુગ ધર્મ સ્વદેશી, વો યુગ ધર્મ સ્વદેશી. મહેસાણાને આંગણે આજે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે હું તમામ પ્રજાજનોને હૃદયથી અભિનંદન આપું છું. ખાસ કરીને સિંદૂર ઓપરેશન દ્વારા ભારતની સૈન્ય દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબના નેતૃત્વની અંદર જે દરેક નાગરિકને ગૌરવ અપાવે તે પ્રમાણેનું પરાક્રમ કર્યું છે, તે બદલ સૈન્યને પણ હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન.
આજે સમગ્ર દેશમાં અને દુનિયાભરમાં વસતા ભારતીયો 15 ઓગસ્ટનો સ્વાતંત્ર્ય દિવસની ખૂબ ધામધૂમથી ઉત્સાહપૂર્વક ઉજવણી કરી રહ્યા છે. ત્યારે ગુજરાતના મહેસાણા જિલ્લામાં આજે મહેસાણા જિલ્લા કક્ષાનો ધ્વજવંદન કાર્યક્રમ જોટાણા તાલુકામાં જોટાણા મુકામે યોજવામાં આવ્યો છે અને અહીંયા ધ્વજવંદન કરવા માટે રાજ્ય સરકાર તરફથી વિધાનસભાના અધ્યક્ષ માન્ય શ્રી શંકરભાઈ ચૌધરી પધાર્યા છે. એમણે અહીંયા ધ્વજવંદન કર્યું, સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળ્યા અને સાથે સાથે જિલ્લામાં અનેકવિધ સેવાકીય, શૈક્ષણિક, આરોગ્યની સારી ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કાર્યકરો, જાહેર જીવનના નાગરિકો અને સરકારી અધિકારીઓને અભિનંદન આપી એવોર્ડ આપ્યા છે, પ્રમાણપત્ર આપ્યું છે. અને ઓપરેશન સિંદૂર પછી દેશમાં સતત રાષ્ટ્રીય ભાવના વધુ પ્રજ્વલિત બને અને જે પ્રમાણે આપણા વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈએ કહ્યું છે કે આપણા દેશમાં સ્વદેશી વધુને વધુ ઉત્પાદનો ખરીદીએ, 145 કરોડની વસ્તી ધરાવતો આપણો દેશ જો ભારતમાં બનતી ચીજ વસ્તુઓની ભારતના કારીગરો, ભારતના યુવાનો, ભારતના નાગરિકો દ્વારા બનતી, ભારતના ખેડૂતો દ્વારા ઉત્પાદિત થતી ચીજ વસ્તુઓ ખરીદે, ભારતના પશુપાલકો દ્વારા થતી ચીજ વસ્તુઓ ખરીદે, તો આપણા કરોડો નાગરિકોને, આપણા ભાઈઓ બહેનોને આપણે સારામાં સારી રોજગારી આપી શકીએ. દેશ વધુ આર્થિક પગભર બને, દેશ વધુ સુરક્ષિત બને અને દુનિયાભરમાં ભારતની જે નામના અને ભારતની જે શાન વધી છે એમાં આપણે બધા આ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે વધારો થાય એ માટે કૃત નિશ્ચય બનીએ એવી સર્વને અપીલ કરું છું.